જસુ, જો તો આ ટી-શર્ટમાં કેવી લાગુ છું?
સારું જ લાગે ભાઈ હવે.
એ તમને એકલાને જ મારી કદર નથી. હમણાં તમારા ભાઈબંધ મને મળ્યા હતા, એને કીધું, ભાભી, આ ટી-શર્ટ તમને બહુ સારું લાગે છે.
એ નક્કી રઘો હોય છે.
હા, એ રઘુભાઈ જ હતા. તમને કેમ ખબર?
અરે, ઈ ખાનદાની ભંગાર વાળો છે. નાનપણથી જ કેતો કે ભાઈ, ભંગાર તો હોનું કહેવાય, હોનું.
2 hours later.
मैं कौन था यू? मैं क्या था यू? गया कहाँ?
ઓ ભાઈ, આ પેન્ટમાં મારા 500 રૂપિયા હતા, ક્યાં ગયા?
મેં નથી લીધા.
મેં નથી લીધા એટલે 500 રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી 500 ની.
એ પણ તમારા 500 રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે? જે હોય તે મારી ઉપર જ આરોપ લગાડતા હોય તે. ચોર દેખાવ છો.
હા, પણ રાડો પાડે માં જ. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
क्या बात कर रहे हैं?
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા, બધા. હા, મારી બેટી હાથ તો હતી. અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
એ ભાઈ, હરખો કલર મારજો કે લીટા નો રહી જાય.
હા મેડમ, ક્યાંય લીટો ન રહે તમારે, એક હરખો જ લાગે.
છતાંય જો મારાથી કઈ કડવા વેણ બોલાઈ જાય ને તો ખોટું ન લગાડતા હો ભાઈ.
છતાં મેડમ, ધ્યાન રાખજો, બહુ આકરું નહીં બોલતા, કારણ કે હું કલર વાળો છું, તમારો ધણી નહીં. સહન નહીં થાય. પીછડો મારી દે. કાલની ઠો ઠો કરશો. આ બહાર જાઉં છું, તાર ગળા હાટું કઈ લેતો આવું.
પછી દોઢેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. હું છું તમને? હું છું? એ પણ હું છું? એ પણ હું
अबे साले।
અરે આપુ.
હા, બોલો.
હા, 500 રૂપિયા દે ની.
હા, છે ને. હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
હા, પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે.
અપુ, પાણી લઈ તો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ, ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં. અક્કડ બક્કડ બંબે બો, 80 90 પૂરે 100.
80 ને 90 હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો. એ તમારે હારું કેટલી રોટલી બનાવું?
બનાય ને, તને રોટલી બનાય ને.
ત્રણ રોટલી ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી.
કેવડી મોટી બનાવવાની છે વળી? એક કામ કર, બે જ બનાવી દો.
બે બનાવું? જોઈ જો, ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી, મજા નહીં આવે નહીતર.
શું કરવાની થઈ છે? વચ્ચે જ ખોટો ડખો થાય. કાંઈ નહીં, તો એક કામ કર, એક જ બનાય.
એક રોટલી? હવે એક રોટલી હારું થી કોણ લોટ બાંધે? ખાઈ લેજો સાના માના ખીચડી.
मैं पागल नहीं हूँ।
आय हाय हाय हाय, आय हाय हाय हाय, चश्मा।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
એ 2000 રૂપિયા પણ શોપિંગ કરવા જાવ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો 100 રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
પણ હું છે લા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ને ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તુંય તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા, તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી. લાવો, હું મૂકી દઉં.
આ તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ. શું કરવાની?
આ જો, સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાઓ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાંડી, કૂતરી ખાય. લે ખા.
આ કેવા સંતરા લઈ આવ્યા છો? અડધા ખરાબ નીકળે છે.
તો હું શું કરું?
તો આખું ફાડીને જોઈને લેવાય ને પણ.
હા ભાઈ, બધું જોઈને જ લાવતા હોય અમે.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
પપ્પા, જોઈને લઈ તોય ખરાબ નીકળે.
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ 5000 રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના 2000 મારા ભાઈએ આપ્યા અને 2000 મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા, તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા, એ તો આપડા બે ના કહેવાય.
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું ને તારું મારું હયારું.
હા, તો એમ જ હોય. જમાનો બદલાઈ ગયો છો હવે. સ્ત્રી ને પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી? બધુંય શક્ય છે હવે.
કઈ શક્ય વારી, મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં 10 10 લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज़ है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે 10 થી 15 કે 20 મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી બેનને વચ્ચે, મારી બેનને વચ્ચે કેમ લેવાય?
હું કહેલી, આ શાહજહાં એની રાણી માટે મહેલ બનાવ્યો હતો, તો મને એમ થાય છે કે તારા માટે કંઈક બનાવું.
ફ્રીજમાં દૂધ પડ્યું છે, બે રકાબી ચા બનાવી નાખો, જાઓ. હાલી નીકળાતી તળે પેન્ટ રહેતું નથી, મેલ બનાવો. મેલ વાળા મેલ બનાવો.